મોટા કાંડાગરામાં કુદરતનો કરીશ્મો, નરજાતિના ઝાડમાં ખારેક ઉગી નીકળતા કુતૂહલ સર્જાયું.
નમસ્કાર, મારું નામ શિવરાજ કેશવભાઈ ગઢવી છે. હું મોટા કાંડાગરાનો રહેવાસી છું. મારા પરિવાર સાથે મોટા કાંડાગરામાં ખેતીનું કામકાજ કરું છું, પ્લસ કંપનીઓમાં જોબ પણ કરું છું. આ સાથે આજે એક અનોખી ચીજ જોવા મળી છે, જેની નોંધ લેવા મા ન્યૂઝ ચેનલ વાળા આવ્યા છે. તો આ જે ખારેકની ખેતી છે, અમારે અહીંયા ખારેકની ખેતી કચ્છમાં તો આમ પહેલાંથી જ પ્રખ્યાત છે અને ખારેકની ખેતીમાં નરમાં ક્યારે પણ ફળ જોવા ન મળે, પણ આ વખતે મોમાએ મામાએ દેવના બોલ કહીએ કે કુદરતની કંઈ અજાયબી કહીએ કે નરમાં પણ ફળ જોવા મળી રહ્યા છે. તો આ વસ્તુની નોંધ લેવા માટે આ ચેનલવાળા પણ આવ્યા છે અને આ વસ્તુ અહીંયા થઈ છે. વાતાવરણનો હિસાબ હોઈ શકે કે હવે જે હોય તે એ બધું કુદરતના ઉપર. અને મારી સાથે છે મારા નાના ભાઈ એવા હરિભાઈ ગઢવી, જેનો નામાંકિત કલાકાર છે, પોતે કવિ છે, લેખક છે, લેખે લેખે લખે છે અને કલાકાર સ્ટેજ પ્રોગ્રામ પણ કરે છે અને એમનું પણ કવિતામાં મોટું નામ છે. અને પ્લસ આ પણ જોબ પ્લસ ખેતીનું કામકાજ કરે છે. ઓર્ગેનિક ખેતી કરીએ છીએ, ગાય ભેંસોનું કામકાજ જે છે, દૂધનો, અને જે પણ ખેતીમાં અમે કેમિકલ મુક્ત ખેતી ધરાવતા અહીંયા અમે અહીંયા કાંડાગરામાં છીએ અને છેલ્લા લગભગ પચીસ વર્ષથી અહીંયા અમારો ખેતીનો ઉદ્યોગ ચાલુ છે.
સજીવ ખેતી કરો છો.
સજીવન ખેતીનો કરીએ છીએ.
ખાસ ખેડૂતોને શું સંદેશો આપશો?
ખેડૂતોને એ જ સંદેશો આપવા માંગશું કે ખેતીમાં ઘણા કેમિકલ મુક્ત જેમ થઈ શકે, શક્ય હોય એટલું કેમિકલ મુક્ત આપણે એનો પ્રભાવ લઈએ અને ઓર્ગેનિક વાપરીએ, કારણ કે જે કેમિકલ છે એ જ આપણો સામે હેરાનગતિમાં આવે છે, જે જેના કારણે આપણે રોગો ઉપચારો આ તે કરવા પડે છે. સજીવન ખેતી હશે તો આપણે પહેલાં પણ ખેતીઓ થતી હતી ને અત્યારે થાય છે, પણ અત્યારે યુવા પેઢીને એ સમજવાની બાબત છે.
અને ખાસ આંબાની ખેતી પણ કરવાના છો, એ આંબાની ખેતી કેવી રીતે એમાં આગળ વધશે?
જી, આંબાની ખેતી પણ અમે દેશી ગોટલી વાવી અને એની કલમ બનાવીને આખો ફાર્મ અમે મેંગો ફાર્મ બનાવવાનું વિચારી રહ્યા છીએ. અમે જે વિડીયોમાં જોયો એ પ્રમાણે અમે રોપા તૈયાર કર્યા છે અને આખી હવે વાડીમાં અમે એક મેંગો ફાર્મનો એક પ્લાન્ટ સર્જન કરીશું.
આપણે જે આ ખારેકની ખેતી છે એને કેટલો સમય લાગશે?
જી, ખારેકની ખેતી છે એ ખારેકની ખેતી છેલ્લા અમે વીસ પચીસ વર્ષથી કરી રહ્યા છીએ, પણ ખારેકની ખેતીમાં હવે થોડોક એટલા ભાવમાં ને મેળ નથી ખાતો અને મજૂરી મોંઘી થઈ ગઈ છે અને એના માટે કોઈ ઓખું કામ કરવા માટે માણસો નથી મળી રહ્યા, તે માટે એને વિરામ આપી અને હવે મેંગો ફાર્મનું સર્જન કરીશું.
ખાસ જે ખારેકની ખેતી છે એને આબોહવા કેવા પ્રકારની જોતી હોય છે અને ગયા વર્ષે નુકસાન પણ થયો હતો એ વિશે?
ગયા વર્ષે પણ જબરે પાયે જે તૈયાર પાક હતા, વાવાઝોડાના હિસાબે બધા પાક બગડી ગયો, પડી ગયા. અમુક ઝાડોએ પણ મોટા પાયે અમારે નુકસાન થઈ ગયું છે, બધી ઝાડી પણ પડી ગઈ છે. અને એને વાતાવરણ તો સેટ થતું જ હતું, પણ હવે જેમ જેમ કંપનીઓના આ તે આબોહવા થોડુંક એવું નારિયેલના ઝાડમાં અને ખારેકોના ઝાડમાં એવું જોવા મળી રહ્યું છે કે આને કંઈક વાતાવરણ હવામાન બગડ્યો હોવાથી થોડુંક નુકસાની રૂપે એના પાંદડામાં ને એવું આપણને થોડુંક અનુભવ જોવા મળી રહ્યું છે કે કંઈક થોડુંક વાતાવરણ દૂષિત છે.
છે. એનું મૂળ કારણ છે જે ખારક ખારેકમાં નર અને માદા તરીકે જેવી રીતે સમગ્ર સંસારમાં એક નર અને માદા તરીકે આખું સંસાર છે આગળ વધી રહ્યું છે, એવી જ રીતે ખારેક એક એવું વૃક્ષ છે જેમાં નર અને માદા બે અલગ હોય અને નરમાં માદામાં જ્યારે નર પડે ત્યારે એની એની પાછળ છે એ ફળ ઉત્પન્ન થાય એમાંથી, અને માદા છે કોઈ દી નર ન થાય, નર છે એ કોઈ દી માદા ન થાય. અને આપને પણ વિનંતી છે કે એક ફોટો કાઢી લેવાની કે આસપાસ છે એ નરમાં છે એ માદા આવી છે એટલે ખારેક આવી છે, ને એની ઉપરના જે હાથા છે એમાં છે પહેલાના જે નર છે, કારણ કે આમાં પછી એડિટિંગ જેવું એમ કોઈને લાગે નહીં, એ ઉપરનું છે એ નર જ છે ને આસપાસ છે એ માદા બની ગઈ છે. એટલે એને એક તો કળિયુગની એંધાણી કયો તો એ એ હોઈ શકે કે પછી કોઈ આબોહવા કે આપણા જૂના જે દેવાયત પંડિત છે, મામઈ દેવ છે, એ બધા કહી ગયા છે, એ વાણી આજે સાચી પડતી જણાય છે. અને આ ખેતીમાં વધારે પડતું એક જ સંદેશો આપીશું કે જેટલું સજીવ ખેતી થાય એટલી કરો. જેમ કે આપણી ગાય માતાનું મળમૂત્રથી કે પછી એના છાણથી જેટલું થાય એટલી વધારે આપણે ખેતી કરવી જોઈએ, કારણ કે જે ફળદ્રુપતા છે એ એના થકી જ આવશે અને શરીરમાં શક્તિ છે એ પણ એના થકી જ આવશે. રાસાયણિક ખેતીથી મૂળ કારણ તો એ છે કે કદાચ માલમાં વૃદ્ધિ થઈ શકે પણ શરીરમાં છે એટલું નુકસાનદાયી છે.
ખાસ આપણી કોઈ દુઓ કે કાંઈ છંદ કે હોય તો પ્રખ્યાત કોઈ અત્યાર સુધી કેટલા કાર્યક્રમો કર્યા હતા? કવિતાઓ?
કાર્યક્રમો આશરે લગભગ આમ સ્ટેજ પ્રોગ્રામો ત્રીસ બત્રીસ જેવા,
બરાબર. અને કેટલી કવિતાઓની રચના કરી છે?
કવિતાઓ હજાર પંદરસો થી ઉપર,
વાહ, સરસ.
પુસ્તક પણ લખ્યા.
અને
હરિવચન નામનું એક પુસ્તક પણ લખ્યું છે.
સરસ. અને કોઈ આપણા દર્શક મિત્રોને દુઓ, છંદ કોઈ કાંઈ એવો યાદગાર હોય?
હા, તો એક એક કવિતા છે કે વધારે હસમુખા લોકોને અમે એકલતામાં રડતા જોયા છે ને આખી દુનિયાને ડરાવનાર લોકોને અમે જાજી ભીડમાં સંતાતા જોયા છે. વધારે હસમુખો માણસ હોય એ એકલતામાં રડતો જણાય છે ને આખી દુનિયામાં આખી દુનિયાને ડરાવનાર જે હોય એ જાજી ભીડને જોઈ, જાજા માણસોને જોઈને ક્યારેક ક્યારેક સંતાતો હોય. વધારે હસમુખા લોકોને અમે એકલતામાં રડતા જોયા છે ને આખી દુનિયાને ડરાવનાર લોકોને અમે જાજી ભીડમાં સંતાતા જોયા છે. આ અને આખું સંસાર છે એ સમયનું છે, તો સમયના આ સંસારમાં અમે બીકણને સમ્રાટ થતા જોયા છે. ક્યારેક ક્યારેક એમ થાય કે આ માણસ કાંઈ ન કરી શકે, એ પણ આપણા ઉપર હાવી થઈ જાય. સમયના આ સંસારમાં અમે બીકણને સમ્રાટ થતા જોયા છે અને રાજાઓના રાજાઓને અમે રંક બનતા પણ જોયા છે. અને ક્યારેક એમ થાય કે જુવાનીના જોમને અમે જોરથી ખંડિત થતા જોયા છે અને બુઢાપણના અશક્તોને અમે શક્તિવાન થતા જોયા છે. પણ છેલ્લે એક જ સંદેશ કે કર્મો સારા કરી ને ભવસાગરમાં તરી જાવ સૌ પ્યારા, હરાવી પાપને હરી કહે આ જગતમાં બની જાવ સૌ ન્યારા.